વિવાદોમાં રહેતા દેવાદ ખવડ હવે ફરી એક વખત વિવાદમાં આવ્યા છે તાલાલામાં અકસ્માત થયો હતો પોલીસ તપાસ થઈ અને અંતે ધ્રુવરાજસિંહ ચૌહાણ દ્વારા દેવાદ ખવડ અને તેની સાથે બીજા લોકોની સામે ફરિયાદ કરવામાં આવી અને અંતે હવે જ્યારે માહિતી મળી રહી છે સૂત્રો પાસેથી દેવાત ખવડ પોલીસ સુધી પહોંચી ગઈ છે અને ખાસ કરીને હવે ક્યાંક ને ક્યાંક આ કેસની અંદર નવા થઈ શકે છે ત્યારે આ વિષયને લઈને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાએ શું કહ્યું સાંભળીએ

શંકર ભગવાન ને સોમનાથ સિવાય તપાસ નીકળો તો તપાસમાં શંકા ન જાય કે ભાઈ પેલો તમે તપાસ ક્યાં કરવાની હોય સામાન્ય રીતે મને મારા ઘરે અને મારા ઓફિસે પેલા તો બે ન્યા તપાસ થવી જોઈએ ને હું ક્યાં છું પેલી બે તપાસ ન્યા થાય એક મારું રેસીડેન્ટ મારી ઓફિસ પછી બાકી બધે જગ્યાએ તો ઠીક છે મારા જે છુપાવાના ઠેકાણા હોય ત્યાં તપાસ કરે

તો ઘર થી બહાર જ રહી શું કામ ઘરના થવું પડે ગામ માં બે ગામમાં થવી પડે અને બધી વાત એને બદલે ના દૂધ માંથી પકડ્યા તો તમે સાત ટીમ સોમનાથ પોલીસ એ બનાવી હતી એ ક્યાં ગઈ ને શું કામ ગઈ કોના કેવા થી ગઈ દુધ શું કામ ન ગઈ મને કહો એટલે મૂળ વાત આને ગોઠવણ ડોટ કોમ કેવાય સમજી ગયા બુદ્ધિપૂર્વક નો ખેલ મોટા માણસો છે કઈ આ કઈ જેમ તેમ નથી દેવાયાત ભાઈ પણ એટલે મોટા માણસો છે બધું ગોઠવણ ડોટ કોમ થઈ ગયું હોય એટલે પછી આને ને દબોચી આપડે બધા શબ્દો વાલીઓ કરીએ છીએ આની પેલા એ દસ દિવસ ફરાર રહ્યા હતા ભાઈ દેવાયતભાઈ અને પછી બુદ્ધિપૂર્વક રજુ થયા રજૂ થયા મારા તમારા જેવા હોય તો એને મારે કૂટે આમ છે તેમ છે હું ભાગી જઉં તો આપણા પરિવાર ને હેરાન કરે પત્ની ને છોકરાને સૈયા ને બોલો ક્યાં છે હું છે હું નહીં તો આ દેવાયતભાઈ છે તો કઈ એના કોઈ પરિવાર ને સાંભળ્યું હમુક એના વિડીયો બહાર એવા ધમકી બમકી આપતા હોય એવા લાગતા ભળગતા ને એટલે બેઝિકલી ની કામગીરી જે છે એમાં દબોતી લીધો ને એવું કઈ છે ને એ બધું વ્યવસ્થા થઈ ગયું કે લઈ જશે આખરે માકરી કલમ તો લગાડવામાં આવી છે એ ના આધારે એને રજૂ કરશે કોર્ટ વગેરેમાં અને પછી જે કઈ કાનૂની પ્રક્રિયા થતી હશે થાય પણ ચકચારી છે ભૂતકાળમાં પાછું આવું બની ચુકેલું છે એક વખત તેઓ શ્રી દસ દિવસ ફરાર રહી ચુક્યા છે એવા સંજોગોમાં ક્યારે એવડી મોટી ઘટના અને આકાર આપ્યા પછી પોતાના ને પોતાના ગામમાં કઈ ફાર્મ હાઉસ માં છુપાય રહી એવું બને નહીં

એટલે દ્વારકા તો પેલા કરો મેન તો ઈ છે સમજી લ્યો બિલકુલ એટલે છે મોટા માણસો નું આવું જ હોય કાયદા નાના માણસો માટે છે મારા તમારા જેવા સામાન્ય માણસો માટે છે બેન તમારા જેવા નહીં મારા જેવા તો ખરા પણ એમ કે સામાન્ય માણસો માટે જ કાયદા હોય છે મોટા માણસો માટે કાયદા નથી હોતા બુદ્ધિપૂર્વક ગોઠવણ થઈ જાય પછી કવિ રજૂ થાય રજૂ થાય એટલે હવે એની જે કઈ પ્રોસેસ ઓન રેકોર્ડ બધું થશે પણ એક અપરાધીને ટ્રીટ કરવામાં આવે એવું કઈ નહીં થાય એવું કઈ હોય નહીં તમારા સામાન્ય માણસો જો બીજા કોઈ માણસો

તો પણ દર વર્ષે તમે જુઓ એમ લાગે કે મામા માસી ટોપાની કંપની નાખી દીધી એટલે વળી કોક ને દાણા નાખે અને જેમ ભૂવો ધૂણે એમ પોલીસ વાળા ધૂણે બરાબર વાળા આગળ વાળા ને ફરજિયાત એવું કરે ડી હવે ઈ જ્યાં સુધીમાં પાછો કોક માણસ માથું ન ઉચકે અને કોર્ટમાં જઈને જાહેર અરજી કરી અને સ્ટે બે ન લાવે ત્યાં સુધીમાં એને વેચવા થાય એટલે તો વેચાઈ જાય કંપની મામા માસી ની હોય અથવા તો કોઈ ગોઠવણ ડોટ કોમ ની કંપની હોય કે ભાઈ પાંચ લાખ ટોપા વેચાય તો આપણી જિંદગી સુધરી જાય એમ છે હવે આ જે દિવસે જાહેર કરે પછી કોઈ કોર્ટમાં જાય કોર્ટ સ્વીકારે પછી અરજી આવે ને ત્યાં તો મહિનો થી નીકળી જાય તો છાપામાં ગધેડો થયો હોય મોટે પાયે હેરાન થઈ થઈને કરતા લઈ લ્યો ને ગોળીયું કે પાંચે રૂપિયા આઈએસઆઈ માર્કા વાળા કહેવાય છે એવું લઈ લે છે કોઈ કોઈ સરકાર ને એમ કહી દે છે કે ભાઈ હું હેલ્મેટ પહેરું છતાંય અકસ્માત માં મારું કોઈ અંગ જે છે એ નુકસાન પામે અથવા તો અમારા સ્વજન ગુજરી જાય તો હેલ્મેટ તમારે કારણે મેં પહેરી છે એટલે મને વળતર મળવા પાત્ર છે કે કેમ હા કે ના એનો કોઈ જવાબ નથી તમે હેલ્મેટ પહેરી ડુંગળી જેમ તું જાવ તો જ્યુ ને ન તું તો જ્યુ હેલ્મેટ પહેરી બસ બીજી કોઈ વાત નહીં ઈ બે હજાર સાત થી ઢીંડક આલે છે હજી દર વર્ષે તમારે પાછું જાહેર કરવું પડે એ કેવું કેવાય

આપણે એમ નથી ઈચ્છતા કે દેવાયત ખબર નું આવું થાય આપણે કાયદાની વાત કરી છેડા ન હોય તમે ગરીબ હો તમે લાચાર હો તો તમારી ઉપર વાળી થાય બાકી મેં તમને આગળ નામ તો ગણ્યા બચ્ચુભાઈ ખાબડ છોકરા એ ચુમ્મોતેર કરોડ રૂપિયા કટ કટાવ્યા એવી ફરિયાદી સામે છે જેવી તેવી તો છે નહી નીકળ્યા કોઈના વરઘોડા નહી નીકળે તમે જુઓ ભાઈ આપણા જુનાગઢના ભાઈ જે છે હીરાભાઈ જોટવા એના એનું નામ આવ્યું એના છોકરાનું નામ આવ્યું એફઆરઆઈ માં બધું કાયદેસર લખેલું છે નીકળ્યા ઉલટાની ગામે ગામ એની ફેવર માં આવેદન પત્રો ના બધું થયું પોલિટિકલી બધા ડ્રામા અને એને વાંચે ગાતે લઈ જવા પડ્યા ભલે એ બધી હમા વયા કહું અમુક તમામ ને અમુક હમામ કોઈને કઈ મોટા માણસ ને કઈ થતું નથી ને એ એક ડકો છે સંસદમાં એવા કેટલાય અપરાધીઓ એમપી અપરાધી બેઠા છે જે કાયદાની વાતો કરે છે બોલો સંસદ અને વિધાનસભા

એટલે જેને ચોર કે તો રાહુલ ગાંધી સત્તાવાર કીધું મેન તમે કોક ને વાકાતરા બોલ્યા હોય તો આપણી ઉપર દુનિયાભરની કલમ લાગી જાય છે મારી લાગણી દુભાણી આમાં કાંઈ કઈ થતું નથી એ ગમે એમ તો એક બંધારણીય સંસ્થા છે તો જેને સત્તાવાર રીતે ચોર બિલકુલ કે છે અને એટલું જ નહીં આમ આદમી પાર્ટી એમ્પેન અરે આમ આદમી આવડે કોંગ્રેસે અહિયાં અમિત ચાવડા એ કેમ્પેન શરૂ કર્યું છે વોટ ચોર ગાદી છોડ સૂત્ર શું છે વોટ ચોર ગાદી છોડ કોણ હોય મને કેવું ગાદી ઉપર કોણ છે ભાજપ તો તમને ચોખ્ખે ચોખ્ખું તો કે છે વોટ ચોર ગાડી છોડ આ ભાજપ એટલે અહિયાં ભૂપેન્દ્રભાઈ કયો કે ઉપર નરેન્દ્રભાઈ કયો વાત તો ચોખ્ખી છે ને ગાડી ઉપર કોણ બેઠું છે તો કે અમિત ચાવડા મેં નામ નામ લીધું એટલે પર ગાદી ઉપર કોણ ભૂત બેઠું છે ગાદી ઉપર કોણ કોણ ટ્રમ્પ બેઠો છે ટ્રમ્પ આવી ગયો અમિત પુનિતભાઈ આવી ગયો છે સમજી લ્યો તો ખબર જ છે તમને કે તમારા જણ બેઠા છે બીજું કોને કહેવામાં આવે મને કયો એટલે આ બધી છે ને છટકબારીઓ જે છે ઈ કાનૂની બાબતમાં એ લોકો થાય છે અને કઈ મોટા ભાગ એટલા માટે કઈ થતું નથી આ દુનિયાભરની કલમ લગાડવામાં આવી છે અત્યારે તમે જેટલી કલમ લગાડી ને આ ભાઈ દેવાયતની ઉપર સોમનાથ પોલીસ એકસો નવ ને ત્રણસો સાત ને ત્રણસો નવ ને ફલાણું ને રાયટિંગ ને ગેરકાયદેસર મંડળી રચવી ને ધોકાધંબી કરવી ને ગંભીર ઈજા પહોંચાડવી ને લૂંટ કરવી ને ટોળકી રચવી ને ગુલ મચાવવા ને ધાડ પાડવી ને માણસ ને જે મોત આવી જાય એવી હદે ઈજા પહોંચાડવી હવે આમાં કઈ બાકી તો રહ્યું નથી સમજો એક કલમ એવી નથી કે કોઈ કાળે આમ જુઓ ને તો એ સજા પામ માંથી છૂટી શકે એના બદલે છાપામાં આવ્યું આવ્યું ને કે ફાર્મ ટેસડા કરતા જમી કાઢવી લેર કરતા તા ત્યાં પોલીસ એમ કેવાય દબોથી દબોચી તળો લે પોલીસ ને ક્યાં ફોન ફટાકા કરીને ગોઠવણ થઈ જાય પછી કે પધારો હવે તમે આ ભાઈ લઈ જાઓ વાસ્તે ગાસ્તે પોલીસ આવે પટપટાવતી પૂછડી પટપટાવે એમ બાકી હું તળો લઈ જાય છે એટલે દુધઈ માં તપાસ ક્યાં ના કરે મેન તો તમને વાત તો કઉ છું નરસિંહ મહેતા ની તપાસ ચોરાની કરવી જુનાગઢ થી શરૂ થાય બીજે કઈ થી તમે સમજો નરસિંહ મહેતા ની તપાસ કરવાની આવે ક્યાં ક્યાં નરસિંહ છે બિહારમાં કરાચી માં જાઓ પેલા તો જુનાગઢ તો ઉડા એટલે ખબર પડે ત્યાં તો છે ચોરો નરસિંહ મહેતાનો હવે તમારે ન્યા જ આવવું નથી અને ગામ ગજેડો કરવો એમ હાથ જણાની ટીમ બને હાથ ટીમ હાથ જણાની નહીં સાત કે અગિયાર ટીમ બનાવી હોવાનું છાપામાં આવ્યું હતું સોમનાથ પોલીસે બનાવી

હા એટલે રમણભાઈ વોરા નું છું સત્તાવાર બે કોર એની જમીન છે એના નામ છે સત્તાવાર છે તો પોલીસ ને આપડે પૂછીએ કે ભાઈ આની કા ધરપકડ નથી કરતા અન્ય ગુનો તો કર્યો ને ખાતેદાર તો કે ના તપાસ ચાલુ છે શે તપાસ પણ આ તમારી સામે તો છે અને જો તપાસ ચાલુ હોય તો તમે એને કાળો ચિત્રો હું કામ તમારે ત્યાં સુધી જોઈએ હું તો એમ જ કહું છું તમે છ મહિના પછી મને નિર્દોષ છોડો તો છ મહિના મને તમારું આખું કાનદાન ભૂલી ગયું હોય કે નહીં આપણને ઓળખે કોણ આપણે લાગતા વળગતા એમાં શું સાબિત થાય જગદીશભાઈ ને જેલમાં નાખી દીધા હશે ક્યાંક કાળું ધોળું કર્યું છે આખામાં થુ થુ થઈ જાય છ મહિના પછી કે વર પછી બે વરસ પછી કે હે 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 ફાતડા જેમ કે તમે નિર્દોષ છૂટી ગયા તો હું ઈ નિર્દોષ નું મારા છ મહિના ક્યાં હાલો લાવો જો મારા છ મહિના જે પેલા મેં ભેર ગુમાવ્યા હોય ઈ છ મહિના કે મને કોણ પાછા આપે એટલે ભાઈ આ કોર્ટ થી માંડીને બધું કર્યું છે કરવા કોઈ નિર્દોષ સજા ન થાય ને દોષિત છૂટે નહીં તો પેલા તમે લાકડે માકડું ફીટ કરીને પછી કરતા હોય તો ગામ ઘટાડો પેલા શું કામ કરી નાખો છો કોઈ પણ મારા ફરિયાદ કરે કાલે વારે કો કેમ કે ભાઈ તમારો દિલ્હીના તોફાનમાં હાથ હતો જગદીશભાઈ નો એટલે પેલા મને ઉપાડી જાય એટલે તમે તપાસ તો કરો મારો પગ દિલ્હીમાં પડ્યો નથી હાથ ક્યાંથી પડ્યો હોય હું ગયો તો હોવો જોઈએ દિલ્હીમાં ગોપદી પણ એ કઈ નઈ ફરિયાદ તમારી એમાં ફરિયાદ છે એટલે ફરિયાદ તો હું રાજા રામ આમે કરું એટલે હું પણ તમારે હાજર કરવાના એટલે આ બધી નોનસેન્સ ની પ્રક્રિયા છે અને આપણે બધા તાહીરો જોવાનું છે ગરીબ માણસો હોય સામાન્ય માણસો હોય છેડા વગર ના હોય એના માટે કાયદો છે જેના છેડા આડે છે જે તાકાતવર છે બાહુબલી છે પૈસાદાર છે પ્રતિષ્ઠિત છે ઓળખાણ પીછાણ છે પોલિટિશિયન છે પોલીસમાં છે એનું કાઈ થતું નથી બની કલમ એક ખોબો ભરાઈ ને એટલી કલમ આમાં ઉમેરવામાં આવી છે કાયદા કાનૂન વાળી એ કરીને વળી પાછા તમે જુઓ દુનિયામાં આ ગુજરાતમાં તમે ગમે પૂછો તમારે રેર ઓફ આમ રેન્ડમલી સર્વે કરવાની છૂટ કે ભાઈ દેવાયતભાઈ ને પકડી લીધા શું થાય તમે નેવું ટકા જો હું ખોટો પડું મને ફટકેજો કે હું જાય કઈ થાય આ ભરો કેવો લોકો ને કે કઈ થાય નહીં ભાઈ હમણાં છૂટી જાય આ બતાવવા આટું થોડું કરશે બે ચાર મહિના થાવા પડે કારણ કે આ બધું લાંબુ થયું છે એટલે પણ બાકી બાકી છૂટી જાય એવું આખી જગત કે છે હું કામ બધાને ખબર છે કાયદો ફ્લેક્સિબલ છે

તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર